નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ખૂબ જ ખુશીની વાત છે કે આપણે ગુજરાત સ્પેશિયલી C A P F પરિવાર માટે એક વિકલ્પ, એક પસંદગી, જે નોકરીના મેળાનું આયોજન સંગઠનના માધ્યમથી, સંગઠનના સહકારથી આપણે કરી રહ્યા છે. તો વિશેષ હું તમામને આ તક, લાભ, મોકો છે આપણા માટે કે આપણે સૌ આ કાર્યક્રમમાં હાજર થઈએ અને વિશેષ આપને એક પસંદગી કરવાનો મોકો મળશે. જે હાલ નિવૃત્ત જવાનો છે, જે કોઈ અત્યારે હાલ જોબ પણ કરી રહ્યા છે, તેમજ શહીદ પરિવાર, એમના બાળકો માટે અને વિશેષ કોઈ કારણથી નોકરી છોડીને આવેલા હોય એ પરિવાર માટે, એ ભાઈ માટે પણ આપણે આ તક એક આપણને મળી છે, તો આ તક આપણે ગુમાવી નહીં. તમામે સવારે સાડા આઠ વાગે લવાડ ગામ, રક્ષા શક્તિ યુનિવર્સિટી કેમ્પસમાં જે લોકેશન આપ્યું છે એ પ્રમાણે આપ સમયથી પહોંચી જજો, જેથી આપની એન્ટ્રી કરવી, એક તમામ ઇન્સ્ટ્રક્શન દેવા એ કઈ રીતે કાર્યક્રમ રહેશે, પછી આપણી જમવાની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, આ સંપૂર્ણ સંગઠનના માધ્યમથી તેમજ રક્ષા શક્તિ યુનિવર્સિટીના સહકારથી આપણે આ કરી રહ્યા છે. તો સામે જે ભાઈઓએ આ નોકરી લેવી છે, જે ચાહી રહ્યા છે કે મને જે હાલ નોકરી કરે છે એમાંથી પણ સારી નોકરી મળે, તો એક વખતે આપની પસંદગી માટે આપ આવી શકો છો. આ મોકો ચૂકતા નહીં, કેમ કે આ એક સુવર્ણ અવસર આપણે C A P F પરિવાર માટે છે ગુજરાતના. જેથી કરીને તમામને મારી વિનંતી અને ખાસ કરીને વિશેષ હું ફરીથી કહીશ કે તમે જેટલું સંગઠનને મજબૂત કરશો, આવા કેટલાય વિકલ્પો આપની સામે આવશે અને એ દિવસ દૂર નથી કે જ્યારે પ્રાઇવેટ એજન્સી હોય કે પ્રાઇવેટ લિમિટેડ કંપની હોય કે તમામ જગ્યાએ જ્યારે લોકો સાચી હકીકતથી જાણકાર થશે કે ગુજરાતના પેરામિલિટરીને, દેશના પેરામિલિટરીના જવાનો જે દેશની સરહદની સુરક્ષા, આંતરિક સુરક્ષામાં એમની ખૂબ ડ્યુટી, એલર્ટ ડ્યુટી ખૂબ જ ગંભીરતાથી કરતા હોય છે. અને આ વાત જ્યારે આ આ માર્કેટિંગ આપણે પ્રધાનમંત્રી યશસ્વી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના એમનામાંથી આપણે શીખવાની જરૂર છે કે જેટલું આપણું માર્કેટિંગ થશે કે પેરામિલિટરીને આટલા વર્ષોથી હક નથી મળ્યો, તેને આર્મીથી વંચિત રાખવામાં આવી છે, પરંતુ એમની ડ્યુટી ખૂબ જ હાર્ડ છે. એટલે એક એક વિચાર એમની જે દેખવાની વૃત્તિ બદલાશે કે ભાઈ નહીં, આર્મીને પેરામિલિટરી કરતાં પેરામિલિટરીના જવાનો પણ કેવી પણ ઓછા નથી, જેથી આપણા માટે એક સારી તક ઊભી થશે. માટે હું વિનંતી કરીશ, પ્રાર્થના કરીશ કે જે આપણા સદસ્યો હોય, આ ચારે ચાર પરિવારના નોકરી છોડી આવેલા નિવૃત્ત જવાન, કોઈ કારણથી.
શહીદ થયેલા જે પરિવાર છે એમના સ્વજનો અને હાલ નોકરી કરતા તમામ પરિવારો ગુજરાત સંગઠનને મજબૂત કરવા માટે આપ ચોક્કસ સંગઠનનું સદસ્યતા ફોર્મ ભરો અને એના નીતિ નિયમને અનુસરો. જેટલું આપ નીતિ નિયમને અનુસરશો, તન મન ધનથી આપ સમર્પિત થશો, એટલું જ રિટર્નમાં, ફરીથી વારે ઘડે કહું છું, ડબલ નહીં, ટ્રિપલ નહીં, ફોર ગણું, ચાર ગણું વધુ તમને રિટર્નમાં મળશે. સંગઠનમાં જોડાવાથી ક્યારેય નુકસાન નથી, પણ પર્સનલ ઈગોને કદાચ હું અહીંયા આગળ ખાસ વાત કરીશ કે કોઈને કોઈ વ્યક્તિથી કદાચ ના પણ બનતું હોય, એના વિચારોથી ના બનતું હોય, પણ આ કોઈ વ્યક્તિનો વિચાર નથી, સંપૂર્ણ સમૂહનો, સંપૂર્ણ પેરામિલિટરી પરિવારને ધ્યાનમાં રાખીને આપણે આ સંગઠન સાથે જોડાવાનું છે. જેથી આમાં કોઈ પણ જાતની કચાશ, ત્રુટિ, કમી રાખતા નહીં. આપ જલ્દીથી જલ્દી આ સંગઠન સાથે જોડાઈ જાઓ અને જે નથી જોડાયા, આપની આજુબાજુમાં છે, એમને પ્રેરિત કરીને જોડાવાનું કામ કરો. જેટલું સંગઠન મોટું હશે એટલું તમામ મુદ્દાઓ, ચાહે લીકરના પ્રશ્નો હોય, મદિરાના પ્રશ્નો હોય, કલ્યાણ બોર્ડના હોય, તમામ પ્રશ્નોનું નિવારણ થશે એની હું આપ સૌને ખાતરી, બાંયધરી આપું છું. જય હિન્દ, જય ભારત.